નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં અને આજે વાત કરીએ છે આંગણવાડી કાર્યકર બહેનો માટે ખુશીના સમાચાર છે, કારણ કે હવે તમને નવા ફાઈવજી સ્માર્ટફોન છે એ મળવા જઈ રહ્યા છે. સરકાર અને વિભાગની આ યોજના શું છે, સ્માર્ટફોન ક્યાં સુધીમાં મળશે, એની પ્રોસેસ શું છે, એ તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીએ છીએ. તે પહેલા તમે મારી વાત યુટ્યુબ ચેનલ ઉપર આવ્યા છો અને મને સાંભળી રહ્યા છો અને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કર્યું તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો, કારણ કે આંગણવાડીને લગતી તમામ માહિતી છે એ વિડીયો દ્વારા આપણે આ ચેનલથી સમજ મેળવીએ છીએ. ઓકે, વાત છે આંગણવાડી મહિલા કાર્યકર બહેનો છે અને નવા સ્માર્ટફોન છે એ આપવામાં આવી રહ્યા છે. અહીં પેપર કટિંગની અંદર પેપરમાં આવેલી જાહેરાત અનુસંધાને જો સમજીએ છે તો આંગણવાડી વર્કર બહેનો છે અને વર્ષ બે હજાર અને ચોવીસ અને પચીસ ની અંદર કુલ અઠ્ઠાવન પોઈન્ટ બત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે ફાઈવજી સ્માર્ટફોન છે એ આપવામાં આવશે. આંગણવાડીમાં કામ કરતી મહિલા કાર્યકરોની સેવાઓ વધુ સુચારુ બનાવવા અને રિયલ ટાઈમ મોનિટરિંગ કામગીરી માટે સ્માર્ટફોનનો ઉપયોગ કરવામાં આવે છે. રાજ્ય સરકારે આ વખતે ફોન ખરીદીને આપવાના બદલે પૈસા ડીબીટી થી ટ્રાન્સફર કરવા કેન્દ્ર સરકારની મંજૂરી છે એ માંગી છે. આ પેપર કટિંગ તમે અહીંયા જોઈ શકો છો. એમાં એક પ્રકારે કહેવામાં આવ્યું છે કે ડીબીટી માધ્યમથી તમારા ખાતાની અંદર છે એ દસ હજાર રૂપિયા આવશે અને એ તમે ખરીદી શકો છો. એ પ્રકારની વાત આપણને ન્યૂઝપેપરમાં આવેલા સમાચારની અંદર જોવા મળે છે. આગળ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પહેલી એપ્રિલથી અમલ થાય તે રીતે આ યોજનાને મંજૂરી આપવામાં આવી છે. કેન્દ્ર સરકારના સાહીઠ ટકા અને રાજ્ય સરકારના ચાલીસ ટકા હેઠળ આ યોજનામાં પ્રતિ નંગ દસ હજાર રૂપિયાની મર્યાદામાં સ્માર્ટફોન આપવામાં આવશે. રાષ્ટ્રીય પોષણ અભિયાન અંતર્ગત તમામ આંગણવાડી કેન્દ્રમાં વર્કર બહેનોને આંગણવાડીની વિવિધ કામગીરીની નોંધ કરવા અને રિયલ ટાઈમ મોનિટરિંગ માટે ફાઈવજી સ્માર્ટફોન આપવામાં આવે છે. કેન્દ્ર સરકારના ચોત્રીસ પોઈન્ટ નવ્વાણું કરોડ અને રાજ્ય સરકારના ત્રેવીસ પોઈન્ટ તેત્રીસ કરોડ રૂપિયા તેમ કુલ મળીને અઠ્ઠાવન પોઈન્ટ બત્રીસ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે, ફાળવાયા છે. જો કે રાજ્ય સરકાર દ્વારા સ્માર્ટફોન ખરીદીને આપવાના બદલે ડીબીટી યોજના હેઠળ રકમ ફાળવણી કરવા માટે ભારત સરકારની મંજૂરી માંગવામાં આવી છે. તે મુજબ મંજૂરી મળ્યા પછી લાભાર્થી બહેનોને રકમ ટ્રાન્સફર કરવામાં આવશે. આંગણવાડીમાં બાળકોને અપાતા પોષક આહારની માહિતી અને બાળકોની સંખ્યા, આ તમામ નોંધ છે એ સ્માર્ટફોનની અંદર કરવાની હોય છે. તો આ પેપર કટિંગની અંદર આપણને આ પ્રકારની સૂચના, આ પ્રકારની જાહેરાત છે એ જોવા મળે છે કે બહેનોના ખાતાની અંદર ડીબીટી માધ્યમથી દસ હજાર રૂપિયા જમા થશે અને બહેનોએ એ જે સ્માર્ટફોન છે એ ખરીદવાના હોય છે. એ પ્રકારે આપણને આ ન્યૂઝ પેપરની અંદર કહ્યું છે. એ જે અલગ રીતે જરા સમજીએ છે તો વિભાગની અંદર રજૂ થયેલા એક લેટર છે, એના અનુલક્ષીને જુઓ. અહીંયા તમે લેટર જોઈ શકો છો. એ લેટર છે અઢાર દસ બે હજાર ત્રેવીસ નો લેટર છે, એટલે કે અઢાર ઓક્ટોબર બે હજાર ત્રેવીસ ના પત્ર અનુલક્ષીને વાત કરીએ તો ભારત સરકારના મહિલા એવં બાલ વિકાસ મંત્રાલયના પત્ર અનુલક્ષીને પોષણ અભિયાન અંતર્ગત દસ હજાર રૂપિયાની મર્યાદાની અંદર આપણને નવા સ્માર્ટફોન ફાઈવજી ફીચર્સ વાળા સ્માર્ટફોન છે ખરીદવાની વાત અહીંયા કરેલી છે. અને એ સ્માર્ટફોન છે એ જેમ પોર્ટલ દ્વારા જ તમે ખરીદી કરી શકો છો, એ પણ આ લેટરની અંદર આપણને જોવા મળી રહ્યો છે. અહીંયા જેમ પોર્ટલ એટલે એ ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસ છે, ત્યાંથી તમને આ સ્માર્ટફોન છે એ ખરીદવાના હોય છે, એ આ લેટરમાં કહ્યું છે. આ ઉપરાંત બીજો લેટર છે એ છે એકવીસ નવેમ્બર બે હજાર બાવીસ નો લેટર, અને એની અંદર એ કહ્યું છે કે આ ફોન ખરીદી કરવાની અંદર સાહીઠ ટકા છે કેન્દ્ર સરકાર ફાળો આપે છે અને ચાલીસ ટકા છે એ રાજ્ય સરકાર ફાળો આપે છે, અને એ મુજબ દસ હજાર રૂપિયાની મર્યાદાની અંદર આ સ્માર્ટફોન છે એ ખરીદવાનું હોય છે. હવે સ્માર્ટફોન છે એ ખરીદવા માટે રાજ્ય સરકાર છે એ ટેન્ડર બહાર પાડશે. આ ટેન્ડર છે એ જે તે કંપની છે એ ટેન્ડર છે એને આપવામાં આવશે, અને જે કંપની આ ટેન્ડર સ્વીકારે છે, આ ટેન્ડર છે એ જીતે છે, તો એ કંપનીને આ સ્માર્ટફોન છે એ બનાવવાનો ઓર્ડર આપે છે અને ત્યાંથી આપણને સ્માર્ટફોન મળવા પાત્ર થાય છે. તમે એક ડેમો જોશો, આ ડેમો છે તમારા સ્ક્રીન ઉપર તમે અહીંયા દેખાય છે. એ બાવીસ છ બે હજાર ત્રેવીસ ની અંદર મહારાષ્ટ્ર સરકારે જેમ પોર્ટલ ઉપર આ પ્રકારે છે એ ટેન્ડર છે એ મૂકેલું છે, જેની અંદર કહેવામાં આવ્યું છે કે આ પ્રકારનો અમારે સ્માર્ટફોન છે એ જોઈએ છે, જેમ કે એ ફાઈવજી હોવો જોઈએ, એની ડિસ્પ્લે છે એ છ છ પોઈન્ટ ત્રણ થી સાત ઇંચની ડિસ્પ્લે છે એ હોવી જોઈએ, પાંચ હજાર એમએચની બેટરી છે એ હોવી જોઈએ, ફાઈવજી સપોર્ટ કરતો હોવો જોઈએ, જીપીએસ છે એ જીપીએસ છે એ પણ હોવું જોઈએ. મૂળ એ સ્માર્ટફોન છે એ ફાઈવજી હોવો હોય એ પ્રકારની વાત અહીંયા આપણને એ ફોનની અંદર કહેવામાં આવી છે. એટલે એ ફોનને અનુલક્ષીને જે જે ડિમાન્ડ છે એ ડિમાન્ડ અહીંયા મૂકેલી છે અને આ ટેન્ડર અહીંયા મૂકેલું છે. આ જેમ પોર્ટલ ઉપર મૂકવામાં આવેલું ટેન્ડર છે, જે કંપની આ ટેન્ડર જીતે છે અને આ સ્માર્ટફોન બનાવીને આંગણવાડી કાર્યકર બહેનો છે ત્યાં સુધી પહોંચાડવાનું હોય છે. ઓકે, એ પછી આગળ સમજીએ કે ભાઈ આ મોબાઈલ છે એ કઈ રીતે મળે? તો કે ભાઈ સૌથી પહેલા સરકાર છે જે તે કંપનીને છે એ ટેન્ડર છે એ આપે છે, એ સ્માર્ટફોન ત્યાંથી મેળવે છે, એ રાજ્ય પાસે આવે છે, રાજ્યમાંથી તમામ જિલ્લાની અંદર એ થાય અને જિલ્લામાંથી એ ઘટકની અંદર સ્માર્ટફોન મળવા પાત્ર થશે અને પછી એ તમારા હાથમાં આવશે. આ તમામ વસ્તુઓ છે એ નાણાકીય વર્ષ બે હજાર અને ચોવીસ અને પચીસ ની અંદર આ કામગીરી પૂર્ણ કરવાની વાત પણ અહીં આપણને જોવા મળી રહી છે. આ વિડીયો દ્વારા આપણે એ સમજીએ છીએ કે પેપર કટિંગ અને અન્ય બંને માહિતીને અનુલક્ષીને એ તો સાબિત થઈ રહ્યું છે કે તમને વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ ની અંદર ખાસ કરીને એપ્રિલ મહિના પછી નવા સ્માર્ટફોન છે એ મળવા પાત્ર થઈ શકે છે. એમાં વધારો, ઘટાડો, સુધારો છે, એ પરિવર્તન છે, વિભાગ અને સરકારને આધીન છે. એ શક્ય હશે તો તમને એ એપ્રિલ માસની અંદર છે નવા સ્માર્ટફોન પણ મળી શકે છે, અન્યથા એ પછીના વર્ષે પણ, એ પછીના મહિનાઓની અંદર પણ તમને નવા સ્માર્ટફોન છે એ મળવા પાત્ર થશે. આપણે રાહ જોઈશું અને એ નવા સ્માર્ટફોન સરળતાથી ને જલ્દી મળે અને આપણે તમામ કામગીરી છે એ પોષણ ટ્રેકરની કામગીરી હોય કે પછી અન્ય એમએમવાયની કામગીરી છે એ સ્માર્ટફોનથી કરી શકીએ તેવી આશા રાખીએ છીએ. તો આ હતી નવા સ્માર્ટફોન મળવાના છે એના સંદર્ભેની વાત. ફરી મળીશું કંઈક આવી જ વાત સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીએ છીએ આવી નવી માહિતી સાથે. ધન્યવાદ.